મિત્રો, જો તમારું લાંબુ જીવન જીવવું હોય તો આ નીતિના નિયમોનું પાલન કરવું પડશે. હા મિત્રો, એકસો વર્ષ જીવવા માટે તમારે કેટલીક બાબતો માનવી પડશે. તો કૃપા કરીને થોડો સમય કાઢો અને આ ઉપાય અજમાવો. જો તમે આ બધું પોતે જ કરી લો, સમજી લો અને જોઈ લો, તો તમારું જીવન લાંબુ થઈ શકે છે. હવે હું જે કહેવા જઈ રહી છું તે ધ્યાનથી સાંભળો. નંબર એકની વાત કરીએ તો તમને જાણીને નવાઈ લાગશે કે ગુર અને ડુંગળી સાથે ખાવાથી તમારા મનમાંની ચિંતાઓ ઘટી જાય છે અને તમારી હાઇટ વધવા લાગે છે. હા મિત્રો, હવે બે નંબરની વાત કરીએ. તમે ઓલી બજારમાં મેગી આવે છે. જો તમે મેગી વારંવાર ખાવો છો તો ધીરે ધીરે પ્રજનન ક્ષમતા ઓછા થવા લાગે છે. કારણ એ છે કે મેગીમાં લેડ નામનું તત્વ હોય છે, જે તમારા શરીર માટે સારું નથી. હવે મિત્રો, જો તમને કોઈ શરદી હોય તો કાન ખોલીને સાંભળો. શરદી મટાડવા માટે ખાટા દહીંમાં ગોળ અને કાળા મરીનું પાવડર મિક્સ કરીને ખાવો તો તમારી શરદી જલ્દી ગાયબ થઈ જશે. હવે નંબર ચાર વિશે વાત કરીએ તો ધ્યાનથી સાંભળો. ચાર નંબર મખાના. મિત્રો, જે મખાના બજારમાં મળે છે તે તમને મેડિકલ સ્ટોરમાં પણ મળી જશે. મખાના ચાર દાણા ખાવાથી જો તમને સુગરની સમસ્યા છે તો તેમાંથી હંમેશા છુટકારો મળી જશે. મખાના તમે સવારે અને બપોરે ખાઈ શકો છો, સાંજના સમયે નહીં, કારણ કે મખાના ખાવાથી શરીરમાં ઇન્સ્યુલિન ઉત્પન્ન થવા લાગે છે. તેનો ફાયદો એ છે કે તમારા શરીરમાં ખાંડની માત્રા ઓછી થવા લાગે છે અને ધીમે ધીમે તમારું ડાયાબિટીસમાં રાહત મળે છે. થાય છે. મિત્રો, નંબર પાંચની વાત કરીએ તો અમુક લોકો એવા હોય છે કે જેમણે સવારે નાસ્તો નથી કર્યો. તો મિત્રો, તમને ખબર જ છે કે સવારનો નાસ્તો ના કરવાથી લોકોનું મન બગડે છે. જો આ લાંબા સમય સુધી ચાલે તો મગજની કાર્યક્ષમતા ઘટી જાય છે. એટલે કે સવારનો નાસ્તો કરવો જ છે. જો તમને લાંબુ જીવન જીવવું હોય તો હવે છ નંબરની વાત કરીએ. જો તમારે આહારમાંથી હાથ અને પગમાં દુખાવો થાય છે તો ખાસ ધ્યાન રાખજો કે તમારું આહાર કેવો છે અને તેમાં શું બદલવું જોઈએ. તેનું કારણ એક જ છે, ચા. ચાના કારણે તમારા હાડકાના દુખાવા થાય છે અને આ હાડકાને અસર કરે છે. તો મિત્રો, જેમ બને તેમ ચાને ટાળવું જોઈએ. તમે સવારે એકવાર ચા પી શકો છો, વધુમાં વધુ દિવસમાં બે વાર. અમુક લોકો છે જે દિવસભર મહેમાન આવે ત્યારે ચા પીવે છે, સવારે ઉઠે ત્યારે ચા પીવે છે અને રાત્રે સૂતા પહેલા પણ ચા પીવે છે.
તો મિત્રો, જો તમે ચા પીશો તો તમારું શરીર દુખી શકે છે, એટલે કે હાડકાના દુખાવા તમને લાગશે. ખાસ યાદ રાખજો. અને ચાથી ડાઘ અને ખાડાઓ પણ થઈ શકે છે, જે આંખ નીચેના બ્લેક સર્કલ તરીકે ઓળખાય છે. હવે મિત્રો, આગળના ઉપાયની વાત કરીએ તો જેમને જાડું થવું છે અને વજન વધતું નથી, તેમના માટે એક ઝડપી ઉપાય છે. શું કરવું? રાતે એક ગ્લાસ દૂધમાં એક ચમચી મધ ભેળવીને પીવું. આથી શું ફાયદો થશે? જો મહિલાઓ દરરોજ મધ મિક્સ કરીને દૂધ પીવે છે તો તેમનું વજન ઝડપથી વધી શકે છે. પુરુષો માટે પણ આ ઉપાય ફાયદાકારક છે. બસ, આ યાદ રાખજો. હવે નંબર દસની વાત કરીએ તો સવારે જાગ્યા પછી તરત જ એક ગ્લાસ પાણી પીવું આવશ્યક છે. કેમ કે જ્યારે આપણે જાગીએ છીએ ત્યારે આપણા મોઢામાં લાળ હોય છે. મિત્રો, આપણા શરીર માટે સવારે ઉઠીને એક ગ્લાસ પાણી પીવું બહુ ફાયદાકારક છે. આથી આપણા રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને પરિભ્રમણમાં સુધારો થાય છે, જેના કારણે આપણા ત્વચામાં ચમક આવે છે. આપણે ક્યારેક નિયમો રાખીએ છીએ અને તમે ધ્યાનથી સાંભળો. કોઈપણ કોલગેટની કંપની નથી કહેતી કે સવારે ઉઠીને બ્રશ કરવો જોઈએ, પરંતુ હંમેશા રાત્રે બ્રશ કર્યા પછી જ સૂવું જોઈએ. પછી સવારે વહેલું ઉઠીને ગોરાનું નવશેકું, એટલે કે તાંબાનો લોટો હોય તો વધુ સારું, ગોરાનું નવશેકું પાણી લઈને એક ગ્લાસ પીવો જવું છે. તમે કદી પણ બીમાર ના પડો, આ અમારી ગેરંટી છે. મિત્રો, હવે આગળના ઉપાયની વાત કરીએ. જો તમારી આંખોમાં માં બળતરા થાય છે અને લાલ થઈ જાય છે, તો તમારે દરરોજ એક સફેદ રસગુલ્લો ખાવાનો છે. આથી જંતુઓ દૂર થઈ જશે અને તમને ભૂખ પણ વધશે. હા મિત્રો, અને તમારું સ્વાસ્થ્ય પણ સારું થશે. હવે આગળની વાત કરીએ, જે લોકોને લકવો થઈ જાય છે એવા દર્દીઓ માટે આ ઉપાય છે. તમારે દરરોજ રાત્રે સૂતા સમયે નાકમાં ગાયનું ઘી નાખવું છે અને પછી પંદર મિનિટ સુધી એમ જ રહેવું દેવાનું છે. મિત્રો, યાદ રાખજો કે અડધી કલાકમાં તમારો લકવો મટી જશે. જે લકવાના દર્દીઓ છે એની વાત કરીએ. મિત્રો, હવે આગળના ઉપાયની વાત કરીએ. જો તમે છૂંદેલા કેળાને બળી ગયેલ જગ્યા પર લગાડો છો, જે આપણે કેળા ખાઈએ છીએ, તો તમને દુખાવો ખૂબ ઓછો થઈ જશે અને સ્ક્રબ પણ નહીં થાય. શું કરવું છે? તમે બળી ગયેલી જગ્યા પર કેળા છૂંદીને લગાડવા છે, જેથી બળતરા ઓછી થશે અને સ્કિન પણ બ્લેક થઈને નહીં થાય. હવે આગળના ઉપાયની વાત કરીએ તો વધુ પડતું મીઠું ખાવાથી તમારા વાળ ખરવા લાગે છે, પેટમાં અને કિડનીમાં સોજો થવા લાગે છે, તો તમારા શરીરમાં તરસ પણ વધી રહી છે. તો મિત્રો, મીઠું ઓછું ખાવા જોઈએ. હવે નંબર ઓગણીસની વાત કરીએ તો ઓછું ખાવાથી યાદ રાખજો, તમારા શરીરના વૃદ્ધાવસ્થાની પ્રક્રિયા ધીમી પડે છે અને તમારું આયુષ્ય લંબાય છે.
તેથી ડોક્ટર પણ તમને ઓછું ખાવાની સલાહ આપે છે. તમે પૂરા અઠવાડિયામાં જે ધર્મશાસ્ત્રમાં લખેલું છે તે મુજબ માણસ હોય કે સ્ત્રી, વ્રત રાખવું જોઈએ. વ્રતના ઘણા ફાયદા છે. જો તમે વ્રત રાખો છો અને ભૂખ્યા રહો છો તો તે તમારા માટે ખૂબ સારું કહેવાય છે. તમારું આયુષ્ય પણ વધે છે. મિત્રો, નંબર વીસની વાત કરીએ તો નાસ્તામાં ચણા અને ગોળ ખાવાથી પંદર દિવસમાં તમારું શરીર પાંચ ગણું મજબૂત થઈ જાય છે. ગોળ શરીર માટે બહુ જ સારો હોય છે. નાસ્તા સમયે ચણા સાથે ગોળ ખાવું રોજ કરવું જોઈએ. નાસ્તો કરો છો તો તમારું વજન પણ વધશે અને લોહી પણ શુદ્ધ થશે. હવે ધ્યાનથી સાંભળજો, કેળાની છાલને દાંત પર બે મિનિટ સુધી ઘસવાથી શું થાય? તેમાં રહેલું સ્ટ્રાઇટ્રિક એસિડ પીડા કરનારા દાંતને ચમકાવશે અને પાયલોરિઝિયાની સમસ્યાથી પણ મુક્તિ મળશે. હા મિત્રો, આગળના ઉપાયની વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને જે પલાળેલી કિસમિસ ખાવાથી, એટલે કે તેના ઉપર હુંફાળું દૂધ પીવાથી ઘણા ફાયદા થાય છે. વીર્યની માત્રા વધે છે, તમારી નબળાઈ દૂર થાય છે અને તમારા ચહેરામાં એક અલગ જ ચમક આવશે. મિત્રો, હા, એકવાર ફરીથી કહું છું, ધ્યાનથી સાંભળો. પહેલા તમારે બજારમાંથી કિસમિસ દ્રાક્ષ લેવી છે, એને આખી રાત પલાળી દેવી છે અને તેની ઉપર હુંફાળું દૂધ પીવું છે. એથી જ તમને આ ફાયદો મળશે. આવો આગળના ઉપાયની વાત કરીએ તો પનીરને કાપ્યા બાદ, પનીર જે હોય છે એને કાપ્યા પછી ડોટ ડોટ તેલમાં તળવાથી બદલે ટુકડાને ઉકાળેલા પાણીમાં થોડીવાર રાખો તો તમારી ખીલ અને પિમ્પલ્સની સમસ્યા દૂર થઈ જશે અને તમારો ચહેરો ચમકદાર થઈ જશે. હવે વાત કરીએ ચોવીસ નંબરની, તો જો તમે દરરોજ સવારે ઉઠીને ખાલી પેટે ગ્લાસમાં નવ શેકું પાણી અને એક ચમચી મીઠું નાખીને પીવા તો તમારા હાડકાં મજબૂત બનશે. પછી આગળના ઉપાયમાં દૂધમાં એલચી પાવડર ઉમેરીને રાત્રે સૂતા પહેલા પીવો. આ દરરોજ કરો તો તમારી આંખો પર પણ ચમત્કારિક અસર જોવા મળશે. તમે રોજ સવારે ખાલી પેટ એક ગ્લાસ ગાયનું શુદ્ધ દૂધ પીવું જોઈએ. આથી તમારા શરીરમાં અલગ અલગ પ્રકારની શક્તિ અને પોષણ તત્વો એકત્ર થાય છે. હવે આગળના ઉપાયની વાત કરીએ તો ગોળપા એટલે કે પાણીપુરી ખાઈને તેનો પાણી પીવાથી બ્લડ પ્રેશર સંતુલિત રહે છે. આથી તમારે ઉલટી, ઝાડા, કમળો અને આંતરડાની બળતરા જેવી સમસ્યાઓમાંથી રાહત મળે છે. આ ખાસ ઉપાય તમને લાંબા સમય સુધી જીવવામાં મદદ કરશે. તો મિત્રો, આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. હવે નવા વિડિયો અને નવા ટોપિક સાથે ફરી મળીએ, ત્યાં સુધી બધાને મારી રાધે રાધે.